હા, હવે હું
આપણે Rajbha gadhvi જે વિશ્વ લેવલે જેનું નામ છે ને મારા મિત્ર છે, એની મને ત્યાં જુનાગઢ એના નિવાસસ્થાને બોલાવી અને કીધું હતું કે હરસુખભાઈ પૈસા ઘટે તો કયો, હું તમને દઉં.
હા. હમ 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 હમ
પછી એ કે ડાયરો કરો અને ન્યાનો 1 લાખનો ખર્ચો ચા પાણીનો હું આપી દઉં ને 9-10 કલાકાર એવા આવે, કોઈને 1 રૂપિયો દેવો નથી, પંખી વાહે જ વાપરો. પૈસા ભેગા કરીને કઈ કરવાનું નથી. આપણે દીકરો દીકરો કરીએ ભાઈ, હવે આપણો જ દીકરો હોય ને જો આપણામાં લાયકાત હોય તો એ ગમે ત્યાં કામમાંનો જ છે. આ પશુ પક્ષી છે એ ક્યાં એને મા બાપને મોટું થાય તો પૈસા ભેગા કરવા જ કઈ થવાનું નથી.
હા બરાબર. હમ
આપણે વરઘોડો કાઢે એમાં 10 લાખ વાપરી નાખીએ, પૈસાવાળા માણસો વાપરતા હોય એને વાપરવા જોઈએ, પણ હવે આવું કામ કરે તો સારું એમ.
હા બરાબર. હમ
પાછી તો ત્યાં કાંઈ ઘેરે ઘેરે કહેવા જ ન જવાય ભાઈ આમ કર.
પપ્પા, આ દ્રશ્ય જો ને તો મને એક આપણા ગુજરાતના મહાન કવિ છે જેમને નેશનલ એવોર્ડ મળેલા છે, કવિ દુલાભાઈ કાગ. એમનો એક રચના છે મને ખૂબ જ પ્રિય, હેજી તારા આંગણિયા રે કોઈ પૂછીને આવે તો આવકારો મીઠો આપજે. ભલે માણસને માણસ પ્રત્યે સ્નેહ હોય, આવકારો દે, કોઈ પણ અજાણ્યું આવે તો, પણ તમે તો માણસ તો ઠીક, પણ તમે એના કરતાં કેટલાય લેવલ ઊંચા છો, આગળ છો. એનું કારણ શું છે કે તમે આ અબોલ પક્ષીઓની વાચા તમે કેમ સાંભળી લીધી તો રામ જાણે, પણ તમને જે અંદરથી ઉગી આવ્યું ને કંઈક અદ્ભુત છે. એનું કારણ શું છે કે અત્યારે માણસ પાસે એવો ટાઈમ નથી, એમના માવતરને નથી સાચવતા, એવા મેં કેસ જોયા. પણ છતાંય તમે બધુંય ભૂલીને તમારા કેટલા કામ હોય, મને ખબર તમારી પાસે 9 દુકાન છે, કેટલી? પણ 9 દુકાનના કામ મૂકીને તમે, મેં જોયું કે આ સિઝન આવે ને એટલે તમે આમાં ઓતપ્રોત હોય, એટલે આ જે સ્નેહ છે ને સાહેબ, આ એક તત્વ કહેવાય, આ ઉપરથી મળે.
આ 108 દીનો યજ્ઞ કહીએ તો કહેવાય.
હા બરાબર.
મોમેડિયન લોકો ભાઈઓ હોય એ નમાજ પઢે, આખો મહિનો એ ભૂખ્યા રહે, રોજા રાખે.
હમ રોજા રાખે. હા બરાબર.
એમ હું 108 દીનું આ મોમેડિયનને હિસાબે રોજા અને હિન્દુની હિસાબે આ 108 દીનો યજ્ઞ ટૂંકમાં ઋષિ મુનિની ભાષામાં.
હા, શ્રાવણ માસ યજ્ઞ. હા હા
એટલે એટલા દી ક્યાંય જવા આવવાનું ઓછું હોય કે લગભગ ન જ હોય, એવું કામ હોય તો જવું પડે.
હા હા
એટલે એ આમાં મને શોખ છે, માણા 1200 રૂપિયાનો દારૂ પી જાય ને હું 2000 રૂપિયાનો બાજરો ખવડાવી.
<laughs>
અત્યારે 5 મણ બાજરો ડેઈલી સર્વિસ જોઈએ, કારણ કે 8 મણ 9 મણ ડુંડા નાખીએ એટલે 5 મણ બાજરો 100 કિલો થાય.
હા બરાબર.
એ ભગવાન દે ને મારે 10 વીઘા જમીન છે, એ હું આજે 70 વર્ષથી ઉપર થાય ખવડાવી દઉં ને બાકી મારા ધંધામાં જ દઉં.
હમ
એટલે મારે કોઈનો પૈસો લેવો નથી. ને હું કહું ભાઈ કોઈ ફારો લેવા દેતા નહીં, પછી ફારો દેવાનું કોઈ દી કહેતા નહીં.
હમ
બધા એમ કે નિવૃત્ત થાવ ભાઈ, રેલવે સ્ટેશને બેહવા જવું ને બીજા ફાંકા મારવા એના કરતાં જો મારે અહીં બગીચો છે, શાકભાજી હું ઘરનું બનાવી લઉં એટલે ઘરના સભ્ય ઓર્ગેનિક ખાઈ શકે, પછી બીજાને રોપા ઉછેર કરીને આપતો હોઉં.
હા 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 બરાબર.
બાકી દીકરા દીકરા કરીને ઘણા વ્યા જાય.
હા
આપણે રામ ને કૃષ્ણ જેવા દીકરા તો છે નહીં કોઈને, અને કદાચ હોય તો દશરથ રાજા ગુજરી ગયા તો એ શમશાન સુધી રામ પૂગી નહોતા ગયા, એ દીકરા જ હતા.
નહીં. હા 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 બરાબર.
પછી કૃષ્ણ ભગવાન
હા, દ્વારકા આવ્યા.
સૌરાષ્ટ્રમાં દ્વારકાથી દ્વારકા આવતા રહ્યા, પછી જશોદા પાસે ગયા નથી એમ મેં સાંભળ્યું છે.
હા હા, એ આવ્યા આવ્યા પછી ગયા જ નથી.
હા, એટલે એની ભગવાન તમને સંદેશ દીધો, તમે દીકરા દીકરા કરવામાં એ તો તમારું ભાગ્યમાં હોય તો જ તમને હાચવશે, નકર નહીં હાચવે.
હમ હા હમ
એટલે એ તો એ પારકા હાચવે, ઘરના ન હાચવે, પારકા હાચવે, તમારા નસીબમાં હોય એ થાય.
હા, જે લખાવીને એ ભાઈ થવાનું છે.
હા, બાકી ભેગું કર્યું એ તમે વાપરી શકવાના નથી, એ પાકું છે.
એના કરતા.
અમારે સગાઈ થાય ને તો જોવા ન જવાતું, અને જોવા ગયા તો આખું ગામ મારે ખરા, આખા ગામની આબરૂ કાઢે
હમ હમ હા,
કે પગ પાડા પંથ કાપજો, સડસન ઘોડી ટાયડી, વાંઢા રેજો વીરપણ કરશો માં બાયડી.
એ હા બાપા.
અને તમારે કોઈને પોપટ ન આવતા હોય ને પોપટનું એવું કરવું હોય તો પોપટના અધૂરા ડુંડા ખાધેલા આગળના વરહના કોયલા હોય ને, એટલે એ તમે ડુંડા નાખો એટલે 1 કિલોમીટર સુધી પોપટ નીકળે તો મારા મત પ્રમાણે તો એ પોપટ ત્યાં ખાવા આવે ને એવાયા થઈ જાય.
હમ હમ હમ
અત્યારે મુક્તાનંદ બાપુ સાપેડાવાળા અને આંબાળા વીડી 600 વીઘા છે, ત્યાં એ લોકો હજારો ની સંખ્યામાં પંખી આવે.
હા
પછી કરસનગઢ છે રાજેશભાઈ કરીને, એવા ઘણી જગ્યાએ એવા કર્યા છે.
હા હમ
એટલે કોઈને એવી જરૂર પડે માર્ગદર્શન જોહે તો આપીશ.
તો બાપા ખાલી એમ પૂછું તમને ઔપચારિક, ભલે આ વસ્તુ છે ને એ વારસાગત મળે, પણ એટલો બધો સ્નેહ એટલે આ પેઢી દર પેઢી, આ હું તમને શું કહું કે તમે જેવા કર્મ કરો ને એવું તમારા પેઢીમાં મળે, પણ તમને એટલો બધો લગાવ અને પ્રેમ ક્યાંથી આમ તમને ક્યાંથી એવું અંદરથી થયું કે ભાઈ મારાને ખવડાવવું જોઈએ?
હવે એમાં એવું છે, મારી ઉંમરના માણા હોય ને એને બધાને નથી કહેતો, પણ વધારે ટકા હડકવા પૈસાનું હોય મારે હિસાબે.
હમ હમ હા હા, 100%.
અને પૈસો કોઈ દી કોઈના ભેરો આવતો નથી.
નહીં.
હાલતા કઈ જીવડો વયો જાય એને ખબર નથી, એના કરતાં વપરાય એવું મારું માઇન્ડ છે.
ઈ સતમાર્ગે.
પછી હવે પછી બીજાને જે હોય પણ પૈસા ભેગા કરીને કંઈ કરવાનું નથી. આપણે દીકરો દીકરો કરીએ, ભાઈ હવે આપણો જ દીકરો હોય ને જો આપણામાં લાયકાત હોય તો એ ગમે ત્યાં કામમાંનો જ છે. આ પશુ પક્ષી છે એ ક્યાં એને મા બાપને મોટું થાય એટલે એની રીતે રહેવાનું.
હા બરાબર. પાંખ આવી એટલે ગયું.
હા, અમારે છોકરા હોશિયાર જ છે અને બધાય અમે 4 પેઢી ભેરા છીએ.
હમ.
મારી જ 4 પેઢી, મારે દીકરાના દીકરાની દીકરી છે અને એને રમાડીએ છીએ ને એ ભગવાને અમને દીધું.
હા. હમ.
તો પૈસા ભેગા કરવા જ કાંઈ થવાનું નથી.
હમ.
આપણે વરઘોડો કાઢે એમાં 10 લાખ વાપરી નાખીએ.
હા બરાબર.
પૈસાવાળા માણસો વાપરતા હોય એને વાપરવા જોઈએ, પણ હવે આવું કામ કરે તો સારું એમ.
હમ.
પાસે તો ત્યાં કાંઈ ઘરે ઘરે કહેવા જ ન જવાય, ભાઈ આમ કર એમ.
હમ. બાપા, આ દ્રશ્ય જો ને તો મને એક આપણા ગુજરાતના મહાન કવિ છે જેમને નેશનલ એવોર્ડ મળેલા છે, કવિ દુલાભાઈ કાગ. એમનો એક રચના છે મને ખૂબ જ પ્રિય, હેજી તારા આંગણિયા રે કોઈ પૂછીને આવે તો આવકારો મીઠો આપજે. ભલે માણસને માણસ પ્રત્યે સ્નેહ હોય, આવકારો દે, કોઈ પણ અજાણ્યું આવે તો, પણ તમે તો માણસ તો ઠીક, પણ તમે એના કરતાં કેટલાય લેવલ ઊંચા છો, આગળ છો. એનું કારણ શું છે કે તમે આ અબોલ પક્ષીઓની વાર્તા તમે કેમ સાંભળી લીધી તો રામ જાણે, પણ તમને જે અંદરથી ઉગી આવ્યું ને કંઈક અદ્ભુત છે. એનું કારણ શું છે કે અત્યારે માણસ પાસે એવો ટાઈમ નથી, એમના માવતરને નથી સાચવતા, એવા મેં કેસ જોયા. પણ છતાંય તમે બધુંય ભૂલીને તમારા કેટલા કામ હોય, મને ખબર તમારી પાસે 9 દુકાન છે, કેટલી? પણ 9 દુકાનના કામ મૂકીને તમે, મેં જોયું કે આ સિઝન આવે ને એટલે તમે આમાં ઓતપ્રોત હોય, એટલે આ જે સ્નેહ છે ને સાહેબ, આ એક તત્વ કહેવાય, આ ઉપરથી મળે.
આ 108 દીનો યજ્ઞ કહીએ તોય કહેવાય.
હા બરાબર.
અને એ આપણે જે ઘણા હોય, આપણે મોમેડિયન લોકો ભાઈઓ હોય, એ નમાજ પઢે, પછી આખો મહિનો એ ભૂખ્યા રહે, રોજા રાખે.
હમ. હમ. રોજા રાખે. હા હા બરાબર.
એમ હું 108 દીનું આ મોમેડિયનને હિસાબે રોજા અને હિન્દુની હિસાબે 108 દીનો યજ્ઞ, ટૂંકમાં ઋષિ મુનિની ભાષામાં.
હા. યજ્ઞ. હા હા
એટલે એટલા દી ક્યાંય જવા આવવાનું ઓછું હોય કે લગભગ ન જ હોય, એવું કામ હોય તો જવું પડે.
હા હા.
એટલે એ આમાં મને શોખ છે. માણા 1200 રૂપિયાનો દારૂ પી જાય ને હું 2000 રૂપિયાનો બાજરો ખવડાવી.
<laughs>
અત્યારે 5 મણ બાજરો ડેઈલી સર્વિસ જોઈએ, કારણ કે 8 મણ 9 મણ ડુંડા નાખીએ એટલે 5 મણ બાજરો 100 કિલો થાય.
હા બરાબર.
એ ભગવાન દે ને મારે 10 વીઘા જમીન છે, એ હું આજે 70 વર્ષથી ઉપજ થાય ખવડાવી દઉં ને બાકી મારા ધંધામાં જ દઉં.
હમ.
એટલે મારે કોઈનો પૈસો લેવો નથી. ને હું કહું ભાઈ કોઈ ફારો લેવા દેતા નહીં, પછી ફારો દેવાનું કોઈ દી કહેતા નહીં.
હમ. હમ.
એટલે એ વસ્તુ આમ થાય.
આ પહેલાં જેવું નથી, એટલે માણસ હાલતા 22 વર્ષનો હોય ને હુમલો આવી જાય, હજી બિસાડાની આખી જિંદગી પડી હોય.
હા.
તો મારા જેવા તો વૈયા જાય એ સારું, જો નવરા બેઠા હોય તો.
<laughs> ના ના બાપા.
મને ઘણા એમ કે મને 77 વર્ષ થયા, મને બધા એમ કે નિવૃત્ત થાવ ભાઈ, હવે રેલવે સ્ટેશને બેહવા જવું ને બીજા ફાંકા મારવા એના કરતાં જો મારે અહીં બગીચો છે, શાકભાજી હું ઘરનું બનાવી લઉં એટલે ઘરના સભ્ય ઓર્ગેનિક ખાઈ શકે, પછી બીજાને રોપા ઉછેર કરીને આપતો હોઉં.
હા બરાબર. હા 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 બરાબર. હમ.
પછી કડવા કોઠીમાંની કાચરી એ મારી સગાવાલા મારફત 17-18 દેશમાં જાય અને એ ઘણા ખેડૂતોને ફાયદો થાય ને મને એથી વધારે થાય.
હા બરાબર.
હું એમ નથી કહેતો કે હું કોઈ ધર્માદો કરું, એટલે ખેડૂતને મજા આવે ને આપણને મજા આવે, આવું રીતે કરતા હોઈએ એમ.
હમ હમ હમ. તો દર્શક મિત્રો, આપણે આની આગળ એ બાપાની એક વિડીયો મૂકેલો છે. બાપા ભલે આજે એમનો સ્નેહ છે તો છે જ, અને ભગવાનની દયા છે, દિન દુગની રાત ચુગની બાપા પ્રગતિ કરે છે, પણ એમને પોતાને જે ખેતીનો શોખ છે ને એ પણ કંઈક અદ્ભુત છે. ઓર્ગેનિક ખેતી કરે છે, આગળ વ્લોગમાં મૂકેલું છે, બરાબર ને બાપા?
હા હા,
અને પોતે એવી અદ્ભુત વેરાયટી એવી એને શું કહેવાય બાપા, નવું બનાવવું એને?
ઓર્ગેનિક આપણે કરીએ, કંઈક ક્રાંતિ કરવી પડે, નવીન કરો તો જ થાય, માણસ તો જ આગળ આવે.
હા હા બરાબર.
બાકી દીકરા દીકરા કરીને ઘણા વ્યા જાય.
હા
આપણે રામ ને કૃષ્ણ જેવા દીકરા તો છે નહીં કોઈને, અને કદાચ હોય તો દશરથ રાજા ગુજરી ગયા તો એ શમશાન સુધી રામ પૂગી નહોતા ગયા, એ દીકરા જ હતા.
નહીં. હા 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 બરાબર.
પછી કૃષ્ણ ભગવાન
હા, દ્વારકા આવ્યા.
સૌરાષ્ટ્રમાં દ્વારકાથી દ્વારકા આવતા રહ્યા, પછી જશોદા પાસે ગયા નથી એમ મેં સાંભળ્યું છે.
હા હા, એ આવ્યા આવ્યા પછી ગયા જ નથી.
હા, એટલે એને ભગવાન તમને સંદેશ દીધો, તમે દીકરા દીકરા કરવામાં એ તો તમારું ભાગ્યમાં હોય તો જ તમને સાચવશે, નકર નહીં સાચવે.
હમ. હા. હમ.
એટલે એ તો એ પારકા હાચવે, ઘરના ન હાચવે, પારકા હાચવે, તમારા નસીબમાં હોય એ થાય.
હા, જે લખાવીને એ ભાઈ થવાનું છે.
હા, બાકી ભેગું કર્યું એ તમે વાપરી શકવાના નથી, એ પાકું છે.
<laughs> એના કરતા સત્કર્મ કરો, બરાબર ને?
હા, બાકી ક્યાંક ફારામાં દઈ દે કે આ 5 લાખ દીધા, હવે એ કેમ વપરાય, કેમ તમારા હાથથી કાંઈ થાય તો કરો તો સારું, અને દ્યો એ સારી વાત જ છે, એવું નથી કહેતો હું એમ.
હા બરાબર છે. હા હા. બાપા, આજે અત્યારનું જે જનરેશન છે, અત્યારના જે યુવાનો છે, કેમ કે એ મેં જોયું છે, ભલે નો ડાઉટ અત્યારે 21મી સદી છે, પણ છતાં એ ધર્મ તરફ ટૂંકમાં એ ધાર્મિકતા તરફ પડે છે. એમની અંદર આ મોબાઈલોની આવ્યા ને તો આના બે ગુણ છે, એક અવગુણ છે અને એક ગુણ છે, તો એ એક સારા કાર્ય તરફ વળે છે. તો અમારા જે યંગ જનરેશન છે એમના માટે કોઈ સંદેશ તમારો?
એમાં યંગને તો હું એમ કહું, અમારા ખેડૂતની વાત કરું અને ધંધો કરતા એનું હોય.
હા હા
અમારા ખેડૂતમાં અમુક છોકરા એવા છે 20-25% કે બાપાવાળીએ પાણી વારતા હોય ને છોકરો મોબાઈલમાં આમ આમ કરતો હોય તો ખરેખર એ ન હોવું જોઈએ.
હા. હમ હમ
તો એના બાપુજીને મદદરૂપ થવું જોઈએ, ફોનમાં ન પડ્યું જોઈએ.
હમ
ફોન જોવાની વસ્તુ, ફોન સારી વસ્તુ છે, પણ એ 10% જ માણસ વાપરે છોકરા, બાકી 90% તો મારા મત પ્રમાણે અવરું વાપરતા હોય.
હમ હમ.
અમારા જમાનામાં તો કાંઈ મોબાઈલ હતા નહીં,
હા
કારણ કે આજથી 70 વર્ષ પહેલાં મોબાઈલ કે એ આ 25 વર્ષ થયા છે, 70 હા, એટલે એ અમારા જમાનામાં તો અલગ હતું.
રેડિયાનો ક્રેઝ હતો તે દી. હમ
અમારે સગાઈ થાય ને તો જોવા ન જવાતું, અને જોવા ગયા તો આખું ગામ મારે ખરા આખા ગામની આબરૂ કાઢી એવું કરતા.
હમ હમ હા હા
પછી અમારે ટપાલ લખતા, એમાં શાયરીઓ લખતા, આમાં શાયરી લખતા, આમ તળાવ બનાવીએ ને મને એવું ફાવતું.
હા હા હા, આર્ટિફિશિયલ.
અને બધા મિત્ર મંડળ મારી પાસે શાયરીઓ લખાવવા આવતા, મને એવો શોખ.
હા હા
તો તઈ અમે એવું તળાવ જેવું બનાવીએ ને બગીચો હોય, એકાદું ખજૂરીનું ઓલું નાળિયેરી હોય ને એકાદો ત્રોપો લબડતો હોય ને એવું હોય, એની માથે તીર કાઢીને લાલના એકામાંથી અણી કાઢીને ઉપર લખતા કે પગ પાડા પંથ કાપજો સડસન ઘોડી ટાયડી, વાંઢા રેજો વીરપણ કરશોમાં બાયડી.
હા હા, એ હા બાપા.
અને પેલા શાયરી એમ લખતા
હા
કે આવો આવો હૈયામાં સમાવો ઢલકતી ઢેલડી ઊંડા જલ્દી માછડી, આમ ટેકો કોક લખીએ તો વીછી થઈ જાય. પણ 10 વર્ષ પછી હાલે નહીં. તો મેં પેલા કીધું એમ કે પગ પાડા પંથ કાપજો સડસન ઘોડી ટાયડી, વાંઢા રેજો વીરપણ કરશોમાં બાયડી. અને અમારા જમાનામાં તો જે રાજા હે તો પછી ઓલું થયું સ્વતંત્ર, પણ અમારા વડીલો કહેતા કે રાજાશાહીમાં બધા ભેગા થાય ને તો એમ ઓલો જે પટ્ટાવાળો હોય ને કહેતો કે જા બોલાવી લો કઢીદાન ગઢવી પૂનમચંદ વાણિયા રામા પટેલ તિસ્મારખા મૈયા સરફુદ્દીન ઓરા પેસ્તન પારચી ઓલિયો મેરામણ દરજી પર જમાવી ઇન્દ્રાપુરી ને એમ બધાને ખબર લેતા.
હમ હા હા હા
અને અટાણે એવું કાંઈ છે નહીં.
હમ
તમારે કોઈને પોપટ ન આવતા હોય ને પોપટનું એવું કરવું હોય તો પોપટના અધૂરા ડુંડા ખાધેલા આગળના વરહના કોયલા હોય ને, એટલે એ તમે ડુંડા નાખો એટલે 1 કિલોમીટર સુધી પોપટ નીકળે તો મારા મત પ્રમાણે તો એ પોપટ ત્યાં ખાવા આવે ને એવાયા થઈ જાય.
હમ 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 હમ
અત્યારે મુક્તાનંદ બાપુ સાપેડાવાળા અને આંબાળા વીડી 600 વીઘા છે, ત્યાં એ લોકો હજારોની સંખ્યામાં પંખી આવે.
હા
પછી કરસનગઢ છે રાજેશભાઈ કરીને, એવા ઘણી જગ્યાએ એવા કર્યા છે.
હા હમ
એટલે કોઈને એવી જરૂર પડે માર્ગદર્શન જોવે તો આપીશ.
જય માતા.
જય હિન્દ.
તો દર્શક મિત્રો, આ બાપાનો સ્નેહ જોઈને આપણે આવ્યા છીએ ને અદ્ભુત પોપટો પણ એમનો મોટો, ખૂબ જ મોટો જમણવાર કહેવાય એ લેવા આવ્યા છીએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ એવા પ્રેરણાદાયક વ્યક્તિ હોય જેમની પાસેથી કોઈ સારો સંદેશ લઈ શકીએ તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો 110% ત્યાં પણ અમે મળવા આવશું. જય માતાજી.
બાપા, તમારો પ્રેમ છે ખરેખર અદ્ભુત છે પક્ષીઓ પ્રત્યે. કેટલા વર્ષથી ખવડાવો?
લગભગ 27મું વર્ષ છે.
27. અને આમ જોઈએ ને તો આ 21મી સદી, ભાઈ ભાઈનું ધ્યાન નથી રાખતો, એ જમાનો છે. પણ આ જમાનામાં આટલો અદ્ભુત પ્રેમ એ તો જૂજ જોવા મળે. પરંતુ ખાલી પૂછું, મારા અમુક ક્વેશ્ચન છે. આ જે તમે બનાવ્યું સ્પેશિયલ, આ બનાવ્યું કોઈ રહેણાંક માટે નથી બનાવ્યું, પણ આ પશુઓ માટે, એટલે પક્ષીઓ માટે બનાવેલું છે. આ સ્પેશિયલ પક્ષીઓ માટે બનાવ્યું, તો આ કેટલાનું બન્યું? તમે જે અત્યારે ખવડાવો છો ડુંડા પૂરો હોય?
એ નીચે ફાઉન્ડેશન ભરેલા છે મોટું, અને લગભગ 2.25 લાખે થયું.
હા, 2.25 લાખ રૂપિયા.
અને એ અમારા બે માણાનો જીવતા જગતિયું કર્યું.
હા
એના ખર્ચામાં હવે પાણી ઢોરને દાડો નહીં કરવાનો, કારણ કે હવે પાણી ઢોર કરે તેથી પૂગે ને ન પૂગે ને એ તો કેમ ખબર પડે.
હા
આ જીવતા પાઈ હવે આ 2 વર્ષ થયા, હવે અમે જીવશું ત્યાં સુધી આ બધાને ખવડાવીશું.
હા, બરાબર.
અને માણાને ખવડાવો તો એમ કે દાળ આવી હતી ને ઓયલું હતું, ના કે જ નહીં, નબળું હતું.
હમ હા.
અને અટાણે તો ઓછા હોય, સવારે 8-10 હજાર હોય.
એટલે અત્યારે શું છે બાપા, આ જે સિઝન છે ને અત્યારે વાવેતર થઈ ગયા હોય, ખેતરમાં કોઈ મોલ ઊભો ન હોય, અને આ બિચારા અબોલ પક્ષીઓ એટલા ધલવલતા હોય એમના ખોરાક માટે થઈ, કેમ કે પેટ તો ભરવું ને. પણ આ તમારા જેવા તમને તો કંઈક એવોર્ડ મળેલો છે. શું એવોર્ડ મળેલો છે?
મને રાષ્ટ્રીય નેશનલ એવોર્ડ મળ્યો છે પર્યાવરણમાં.
હા.
એટલે આ મને શોખ છે એટલે ખવડાવવું. ને 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને 10 વીઘા જમીન છે, એ આજ 70 વર્ષે જે થાય એ ઉપજ એ ખવડાવી દઈએ.
હમ હમ
અને બાકી ધંધામાંથી, છોકરાની કમાણીમાંથી એમ.
હમ તો ટૂંકમાં 27 વર્ષથી કન્ટિન્યુ ને કોઈ દી ગેપ નહીં ને? ટૂંકમાં કોઈ કારણોસર તમારે બહાર જવાનું થયું?
નહીં, ગેબ નહીં કોઈ. પંખી આવ્યા હોય ને દાડા ડુંડામાં ન હોય એવો રેકર્ડ નહીં. 4,500 ડુંડા આવે તો એક ડુંડામાંથી બબે પોપટ બેઠા એટલે 8-9 હજાર પોપટ હોય, અને બાકીના વધારે આવે અને માંડવીના દાણા નીચે નાખતા હોઈએ.
અને દર્શક મિત્રો, હું આ જે ડુંડા તમે અત્યારે જે આ પોપટ ખાઈ રહ્યા છે ને તમે જે જોઈ રહ્યા છો ને, એ ડુંડા જ્યારે બાપાએ પાસ કર્યા એ પણ મેં વિડીયો ઉતાર્યો છે, એ પણ તમને વિઝ્યુઅલમાં બતાવી. અને કેવડા કેવડા ડુંડા હતા કે એના ખેતરમાં, અને ઓર્ગેનિક, એવું નથી કે ભાઈ પક્ષીઓને ખવડાવવું તો આપણે ટૂંકમાં એને દવાવાળી વસ્તુ ખવડાવી,
નહીં, ઓર્ગેનિક વાવેતર જ કરાવ્યું.
નેચરલ બધું સ્પેશિયલ બાપા જે વાવેતર કરાવે ને સ્પેશિયલ કરાવે છે. એટલે મને આમ આ જે તમારો બાપા સ્નેહ છે ને એ કંઈક અદ્ભુત છે. એટલે મને એમ થયું કે આ વિડીયો ટૂંકમાં દર્શકોને બતાવવું કે ભાઈ જે સ્નેહ છે, જે લાગણી છે ને, એનો કોઈ પ્રકાર નથી હોતો. કેમ કે ગમે એની ઉપર તમે ઓતપ્રોત થઈ જાઓ ને પછી તમારા માટે એ જ પ્રભુ છે એમ.
અને મારો સિદ્ધાંત એવો છે કે આપણે ખાઈએ એથી પક્ષીને સારું ખવડાવવું.
હમ
એટલે એવું આપણે રખડવું પડે ગાડી લઈ, પણ હવે તો વવરાવીએ છે ખેડૂત પાસે કે ઓર્ગેનિક જ ખવડાવવાનું શક્ય બને ત્યાં સુધી.
હમ હમ હમ. અને આખું સિઝન દરમિયાન આ તમારે મને લાગે મહિનો દી હાલતું છે?
આ અમારે 108 દી હાલે. જો 10 જૂને આમંત્રણ દઈએ અમારા ઘરના, 18 જૂન આવે ને ત્યાં 50, પેલે 50 પોપટ આવે ને 100 આવે ને એમ કરતા અઠવાડિયું 10 દી થાય, 5,000 થઈ જાય.
હા. હમ.
પછી નોરતા સુધી આવે, પછી તો સીમમાં એને ખાવાનું થઈ જાય એટલે એને અહીંયા કંઈ આવવાની જરૂર નહીં.
પછી હમ હમ
પણ ચોમાસામાં ફળ ફૂલ બધું ઉલી ગયું હોય એટલે પોપટને ખાવાનું કાંઈ ન હોય ને બાજરો આમ ચોમાસાની ઋતુમાં ગરમ એટલે એને વધારે અનુકૂળ આવે, એટલે બાજરો ખવડાવીએ.
હમ હમ. પછી મેં એવું વાત સાંભળેલી હે બાબા, ભલે તમને સરકાર તરફથી કેટલાક સર્ટિફિકેટ મળ્યા ટૂંકમાં સન્માનપત્ર?
મને ઘણા મળ્યા, ડૉક્ટરોના મળ્યા, પછી સંસ્થાઓના મળ્યા, પછી ગ્રામ પંચાયત હોય એના મળ્યા, એવા શરતી ઘણા મળેલા છે.
હમ. એવું છે. હં,
પણ હું ટીંગાડતો નથી ટૂંકમાં.
સમજાઈ ગયું. અને
શિલ્ડ મળેલા હોય એ કબટમાં હોય, બતાવીને તો શું કરવું.
<laughs> ના ના, સાચી વાત છે.
હવે આમાં ઘણાય જોવા આવે હજારો માણસ, એ સારું કે અમે કોઈનો ફંડ ફારો લેતા નથી.
હમ.
લેવા આવે તો કહીએ કોઈ દેતા નહીં, અને ફારો દેવો એમ કોઈ દી પાછા કહેતા નહીં, કારણ કે હું લેતો નથી અને હું રહું ત્યાં સુધી તો લે જ નહીં, નકર દેવાવાળા હજારો જણા છે.
કહેતા નહીં, હા બરાબર. નહીં બાપા, જો સંતતિ સંપત્તિ તો હોવી એ બરાબર છે, પણ મહત્વપૂર્ણ હોય ને તો સંતતિ છે. તમારા છોકરાઓને હું ઓળખું છું અને એમના દીકરા છે ને કૃપાલ, એ પણ મારો મિત્ર છે. પણ એક જોયું મેં પ્લસ પોઈન્ટ, આ હું ભગવાનની કૃપા હોય કે જેટલો તમારો સ્વભાવ છે ને એટલો જ તમારા પુત્રનો, અને જેવો એમનો સ્વભાવ છે ને એવો જ પાછો કૃપાલનો સ્વભાવ છે. એટલે આ પેઢી દર પેઢી, આ કહેવાય ને પુનાઈ, કે તમે કોઈ સત્કર્મ કરો ને તો એ તમને વારસાગત મળે, એ ફાઇનલ છે.
પછી આપણે Rajbha gadhvi, જે વિશ્વ લેવલે જેનું નામ છે, મારા મિત્ર છે, એની મને ત્યાં જુનાગઢ એના નિવાસસ્થાને બોલાવી અને કીધું હતું કે હરસુખભાઈ પૈસા ઘટે તો કયો, હું તમને દઉં.
હા. હમ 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 હમ.
પછી એ કે ડાયરો કરો અને ન્યાનો 1 લાખનો ખર્ચો ચા પાણીનો હું આપી દઉં ને 9-10 કલાકાર એવા આવે, કોઈને 1 રૂપિયો દેવો નથી, પંખી વાહે જ વાપરો.
હા બરાબર.
પણ રાજભાઈને મેં કીધું ભાઈ મારે કોઈ એવું કરીને નથી કરવું, મારે મારા પૈસાનું જ કરવું.
હમ
ને છતાંય રાજભાઈએ કીધું છે, Rajbha gadhvi, કે જરૂર પડે તો તમે મને કહેજો, અને આ બાજુ ડાયરો કે હોય તો આવે, તો અહીંયા એ પક્ષી જોવા માટે આવે ને પક્ષી પ્રેમી છે બહુ.
હમ હમ. હા, એ પ્રકૃતિ પ્રેમી છે વ્યક્તિ.
હા બહુ બહુ, કારણ કે ગીરમાં વહેલ છે, લીલા પાણી નહેરેતા ને હું એ ત્યાં જાતો તો એની ઉંમર 10 વર્ષની હતી, તે દીનો હું એને ઓળખું જ છું.
હમ. હા,
અને અત્યારે તો એનું વિશ્વ લેવલે નામ છે ને એવા માણસને હું ઓળખું એ મારા માટે સારી વાત છે. ધન્યવાદ.
બરાબર છે. જો અહીં જો મારા સામું જો. શું તાર નામ શું છે? વાણી. હે, હા, આગળ આવતી ને મારા દીકરા, આગળ આવતી.
કેમ કેવી ના છે?
વાણી હે?
કે બહુ
તું પોપટને ખવડાવે કે શું ખવડાવે? ડુંડા કેટલા ખવડાવે? જાજા બધા. હા, પછી શું શું આવે? પોપટ, બીજું શું આવે? ચકલી, પછી બીજું શું આવે?
બુલબુલ.
હા,
હે, આમ આ ડુંડા પકડે એટલે જોવાય ફોટો આવે ત્યારે.
ખિસકોલી.
ડુંડા નાખ આમાંથી, આમાં કાઢીને નાખ. હાલે, હા, આ ડુંડા કાઢીને આમાં નાખ પાછા. હાલે, પછી આમ આમ મોઢું રાખજે, આમ ત્રાહી ઊભી રહે આમ. હા, વજે કાઢી નાખી નાખ દે પાછા વાંચી.
હટી એક માસીનો.
હા, આખું નાખ આખું.
હાલો રેડી.
એમ નહીં જો ને, પોસા દાંડલા થઈ ગયા હોય ને એટલે નો આમ કીધા આવે.
તો દર્શક મિત્રો, જેમને નેશનલ એવોર્ડ બર્ડમેન તરીકે જેમને એક એવોર્ડ આપ્યો છે ને, હર્ષુભાઈ ભેગા આજે આપણે જઈએ છીએ. આજે જે અબોલ જીવ કહેવાય ને, જે પશુ પંખીઓ છે ને, એમના માટે છે ને આપણે બાજરાના ડુંડા ને એવું એ આખે આખું ખેતર ઉધડું લઈ લઈએ. તો બોલો ભાઈ, કેટલી કિંમત? અને હર્ષુખ બાપા આપણા ભેગા છે. તો બાપા, આપણે અત્યારે સીધ જવું છે
આપણે ખીરસરા જવાનું છે.
ખીરસરા જવાનું, અને ત્યાં શું કરવાનું છે?
ત્યાં બાજરો આપણે રાખ્યો છે 90,000 રૂપિયાનું ખેતર આખું 5 વીઘાનું.
હા,
અને એ બાજરાના ડુંડા બધા કેમ લણે, શું કરવું, એ બધું સીંધવા જવું મારે.
અને એ ડુંડાનું પાછું શું કરવાનું છે આપણે?
એ પાછા અહીંયા આપણે લઈ આવશું
હા, અને પક્ષીઓને ખવડાવી દેવાનું હોય, કોઈ ઘરે ખાવા.
ખવડાવવા. એ આગળ તમે જોહો કે એનું શું યુઝ કરીએ.
હા, એમાં શું છે, બાપાને નેશનલ એવોર્ડ મળેલા છે અને એ એક આવી એમને પોતાને બહુ પ્રિય વસ્તુ હોય ને તો એ અબોલ જીવો પશુ પંખીઓને ખવડાવી દેવું એવો એમનો સ્વભાવ છે. પણ છતાંય એમણે આખો મારે વિડીયો બનાવવો છે પ્રોસેસ પહેલેથી કે ભાઈ કેવા ડુંડા લીધા, કેમ ગોઠવા, કેમ પોપટુને ખવડાવ્યા. અને અત્યારે ચોમાસાનું અને ઉનાળાનું બે મિક્સ ટૂંકમાં ઓલી ઋતુ એટલે પંખીઓને ખાવા કાંઈ મળે નહીં.
નહીં,
એના માટે થઈને બાપા દર વર્ષે, બાપા કેટલા વર્ષથી આ કાર્ય કરો છો?
47 વર્ષ થયા અને 1.5-2 લાખ જોઈએ, કોઈનો ફંડ ફારો લેતા નથી.
એટલે આપણે જઈએ છીએ ત્યાં ખેતરે.
હા,
એટલે એમ ફાટે. આ ડુંડું છે ને, આ ફાટી ગયું. એનું કારણ આ ફેરવવામાં છે ને.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ ખીજપરા ગામ અને એકદમ પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કહેવાય ને, આ બાજરાના ડુંડા તમે જોઈ શકો છો. નહીં હોય તો 1.5 ફૂટ 2 ફૂટના ડુંડા છે અને આ ડુંડા છે ને સ્પેશિયલ પંખીઓ માટે છે. જે આપણે કેશોદની અંદર છે ને ગોકુલ ઝૂલાવાળા હરસુખ બાપા, તો હરસુખ બાપા ડોબરિયા, તો એમનો એક સ્વભાવ છે એ પક્ષી પ્રેમી બર્ડમેન તરીકે ઓળખાય છે અને દર વર્ષે લાખો રૂપિયાના આવા બાજરાના ડુંડા એ સ્પેશિયલ પંખીઓ માટે જે ખેડૂત હોય ને એમની પાસે જાય અને કહે કે સ્પેશિયલ અમારે પંખીને ખવડાવવા માટે ડુંડા જોઈએ છીએ. અને તમે જોઈ શકો છો 2-2 ફૂટના બાજરાના ડુંડા છે અને આપણા ભેગા જ્યાં એ કામ કરે છે ને એ બેન પણ છે. દેખો છે આખું કેટલા વીઘામાં છે આ ટૂંકમાં?
4-5 વીઘા.
5 વીઘામાં. અને આજે તમે બાજરો લણો છો તો લાંબા ડુંડા રાખવાનું કારણ શું? ટૂંકમાં પક્ષીમાં એમનો સ્પેશિયલ ઓર્ડર છે
આ પક્ષી માટે કેશોદ વાળા હરસુખ બાપા સ્પેશિયલ ઓર્ડર છે, લાંબા ડુંડા રાખવાની પક્ષી માટે.
લાંબા ડુંડા રાખવાના. હા, દર વખતે અહીંથી જ લઈ જાય છે.
હા, દર વખતે અહીંથી જ લઈ જાય.
તો દર્શક મિત્રો તમે જુઓ, આ જે હરસુખ બાપા છે ને, હરસુખ બાપા ડોબરિયા ગોકુલ ઝુલાવાળા, એમનો સ્વભાવ જ પ્રકૃતિ પ્રેમી વ્યક્તિ છે અને ઓર્ગેનિક ખેતીની અંદર એની પોતાની માસ્ટરી છે. તમે જોઈ શકો છો 2 કે 1.5 ફૂટનું ડુંડું છે અને બાજરો પણ કેવો છે તમને બતાવું.